પહેલાં જાઓ, રસોડું જુઓ અને પછી તમે અહીંયા જમવા માટે કાં તો નાસ્તો કરવા માટે બેસો.
અમારી જે વાનગી છે અમે સ્વામિનારાયણમાં બનાવી છે, નો ઓનિયન નો ગાર્લિક, એટલે વૈષ્ણવ છે, સ્વામિનારાયણ છે, એ લોકો જે ખાઈ શકે છે. પણ અમારી વસ્તુ એ કહેવાનું છે કે ભગવાનની દયાથી અમે ટેસ્ટ આપીએ છીએ, વસ્તુ ક્વોલિટી વાપરીએ છીએ, એનો ટેસ્ટ ઓરિજિનલ જે ટેસ્ટ એ તમને મળી રહેશે.
ઓકે, તો અત્યારે હું આવ્યો છું વડોદરા સિટીમાં ગોત્રી એરિયામાં અને એ પણ કૃણાલ ચાર રસ્તા પાસે.
મારું નામ છે ધ્રુપેશ પટેલ.
હા ધ્રુપેશભાઈ, ખરેખર આ નામ જોઈને તો હું ઊભો રહી ગયો, શ્રી સ્વામિનારાયણ પેટ પૂજા. અને આ દુકાનમાં ડુંગળી અને લસણ વગરની અને એકદમ ટેસ્ટી વસ્તુ, દરેક વસ્તુ પ્યોર સિંગતેલમાં મળે છે અને જે પણ ચીઝ બટર યુઝ કરવામાં આવે છે ને એ પણ અમૂલના યુઝ થાય છે. ટમટમ પાઉં, આ ટમટમ પાઉં જે વેરાયટી છે ને મેં વડોદરામાં તો પહેલી વાર સાંભળી.
અમારી આ સ્પેશિયલ વેરાયટી છે અને અમારું મૂળ મેઇન વસ્તુ આ છે ટમટમા બેસનનો મસાલાનો આખું સિંગ ને એનું બનાવે છે, તીખી ચટણી, મીઠી ચટણી ને સ્પેશિયલ લસ્સી છે, એનો તમે થિકનેસ જોઈ શકો છો.
ઓકે, જેની અંદર શું આવે છે? ઓહો હો ભાઈ, આ તો એકદમ આટલી ગાઢી લસ્સી. લસ્સી એક કિલોના પેકમાં પણ અવેલેબલ થઈ જશે ને?
અમે અંદર હા એક કિલો એક કિલોના પેકમાં લસ્સી છે
આ એક લીટરના પેકમાં તમને કોલ્ડ કોકો પણ મળી જાય છે. બીજું લસ્સીની જે વેરાયટીઝ છે, આ જે ચાર ફ્લેવર છે લસ્સીના, આ કેસર પિસ્તા છે, આ રાજભોગ છે, આ રોઝ છે અને મેંગો.
અને આ રાજભોગ છે. હા,
ત્રીજી વસ્તુ મઠો, એ પણ તમે જાતે બનાવો છો.
મઠો જાતે બનાવો છો. દહીં આપણે જે બનાવીને એની અંદર કાપડમાં એને ગાળીને એ કરીને
ઓકે, એકદમ નેચરલ આ મેંગો મઠો છે ને?
મેંગો મઠો
મઠા બનાવવાની રીત, તમારે પહેલાં દહીં છે, દહીંને તમે હંગ કડ આપણે કહી શકીએ, કપડામાં પ્રેસ કરી વ્યવસ્થિત રીતે તમે બધું જાતે એકલા જ બનાવો છો.
કપડામાં હા એ કરીને જાતે જ બધું, મતલબ કે હા, આ જ લસ્સી જાતે બનાવીએ છીએ, જે કોઈ વસ્તુ તૈયાર નથી.
ઓકે,
કોલ્ડ કોકો આપણું પ્રોડક્શન જાતે છે.
કોલ્ડ કોકો બી તમે જાતે બનાવો છો, લસ્સી બનાવો છો, મઠો જાતે બનાવો છો, પ્લસ સ્ટ્રીટ ફૂડની જે બધી વેરાયટીઝ છે એ પણ તમે જાતે બનાવો છો.
હા હા હા.
રજવાડી ચાટનું ટેક્સચર તો મેં તમને બતાવી છે. ભરી ભરીને ડ્રાયફ્રૂટ નાખ્યા છે, મસાલાવાળા સિંગદાણા છે. ભાઈ અંદર જે દહીં અને ચટણીઓનો કમાલ નાખ્યો છે ને એટલો જોરદાર સૂટ થાય છે. બીજું કે આ સિંગદાણા અને બીજું ડ્રાયફ્રૂટ બંનેનું કોમ્બિનેશન બહુ જ પરફેક્ટ લાગે છે અને વ્યવસ્થિત રીતે તમને આમ ચાટમાં એક ક્રન્ચીનેસનો અનુભવ થશે. આ ત્રીજી વેરાયટી છે ખાખરા પિઝા, એનું પણ તમે ટેક્સચર જુઓ, જેની ઉપર જે ટોપિંગ રાખવામાં આવ્યું છે ને ખાખરાની ઉપર, એ પણ ભરી ભરીને રાખવામાં આવ્યું છે. ખાખરાનો એક ચાટ લેવલનો એક્સપિરિયન્સ કરવો હોય ને તો એના માટે આ જે ડીશ છે ને બહુ પરફેક્ટ છે. ઘણી બધી વેરાયટીઝ છે. જે લોકોને એવું હોય કે ભાઈ આપણે રસોડું પહેલાં જ જોઈએ અને પછી નાસ્તો કરવા બેસીએ, તો એ લોકો માટે આ જગ્યા બહુ પરફેક્ટ કહી શકાય. બહુ જ બધા લોકો આ જગ્યાએ ખીચડી કઢી ખાવા માટે આવે છે. બપોરે એકથી ચારની વચ્ચે બંધ હોય છે, પણ સવારના આઠ વાગ્યાથી લઈ રાતના અગિયાર વાગ્યા સુધી ચાલુ જ હોય છે. વડોદરાનો ગોત્રી એરિયા અને ગોત્રી એરિયામાં કૃણાલ ચાર રસ્તા, કૃણાલ ચાર રસ્તા પાસે આવશો સામે કપડા માર્કેટ છે, સમતા કપડા માર્કેટ, શ્રી સ્વામિનારાયણ પેટ પૂજા.